ઓલપાડ ગોથાણ ખાતે આવેલ અંજની ઇન્ડસ્ટ્રીયલમાં સાડીના ગોડાઉનમાં આગની ઘટના બની હતી. આગમાં માલ સામાન બળીને ખાખ થયો, જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
ઓલપાડ ગોથાણ ખાતે આવેલ અંજની ઇન્ડસ્ટ્રીયલમાં આગની ઘટના બની હતી. ગ્રાઉન્ડ ફ્લોર પર પાછળના ભાગે સાડીના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેથી સ્થાનિકો દ્વારા આ મામલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી. જેથી ઘટનાની જાણ થતાં કતારગામ અને મોટા વરાછા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ગોડાઉનના પાછળના ભાગે પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો. ભારે મથામણ બાદ ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગની ઘટનામાં ગોડાઉનમાં રાખેલ સાડીના જથ્થા સહિત ફર્નિચર અને ઇલેક્ટ્રિક સામાન બળીને ખાખ થઈ ગયો હતો, તો સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
Surat Fire and Emergency Services, Katargam, Kosad અને મોટા વરાછા. અમને 7:07 ફોન આવેલો કે એ જે ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગી છે. તો તે સમયે Kosad fire station, Katargam fire station અને મોટા વરાછાની ગાડીઓ રૂસકે ને ધુસકે દોડતી આવેલ. એ જગ્યા પર આવીને જોયું તો સ્મોક વધારે હતો. તે સમયે અમે સ્મોક વધારે હોવાને કારણે વેન્ટિલેશનનું કામ અમે કરતા હતા, પરંતુ વેન્ટિલેશનનું કામ કરતાં અમને આગ ગ્રાઉન્ડ ફ્લોર પર હતી અને અમે ઉપર ઉપર બધું એમ ચેક કરતા હતા, પરંતુ અમને સર્ચ કરતાં અમને નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં આગ લાગેલી જાણતા અમે પાછળના ભાગમાંથી કમસે કમ 400 ફીટ પાછળ જઈને અમે વેન્ટિલેશનનું કામ કરી અને પાણીનો છંટકાવ કરી સ્પ્રે અને જેટ મારી આગને કંટ્રોલ કરેલ છે અને કોઈ જગ્યા કોઈ જાનહાનિ કે નુકસાન એવું કંઈ જણાઈ આવેલ નથી. કઈ અનુસંધાનમાં આગ લાગેલી અમને કંઈ જાણવા મળેલ નથી. તપાસ કરતાં આપણે પાછળથી ખબર પડશે.
बहुत बहुत धन्यवाद।